નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
ગુજરાતમાં આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે. નવરાત્રીના છેલ્લા ત્રણથી ચાર દિવસમાં વરસાદે રંગમાં ભંગ પાડ્યો હતો. જો કે કેટલાક ગરબા આયોજકોને ગરબા કેન્સલ કરવાની ફરજ પડી હતી, જ્યારે કેટલીક જગ્યાએ ગરબા ચાલુ રહેતા ખેલૈયાઓને મજા પડી હતી. જો કે આજે નવરાત્રીનું છેલ્લા નોરતાના દિવસે હવામાન વિભાગે આગાહી કરી છે.
ગુજરાતમાં આજે એક ઓક્ટોબર બે હજાર પચીસ નવરાત્રીના છેલ્લા નોરતા માટે હવામાન વિભાગે રાજ્યના છ જિલ્લાઓ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પ્રમાણે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, દીવ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને મહીસાગરમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે અમારી ચેનલમાં જોડાયેલા રહો અને ખાસ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.